અ, ઘણા બધા કેસીસમાં એવું થયા છે કે વ્યક્તિના મનમાં આ તો એકદમ સડન, ક્યોંકિ અમે લોકો જોઈએ છીએ, અમારે એટલા અમે લગભગ બે બે મહિના ત્રણ મહિના ટાઈમ એક એક કેસના એક એક એફઆઈઆરના જો બી અમારે એક્સિડેન્ટલ ડેથ હતી અને પછી તપાસ, વ્યક્તિ સુસાઇડ કરતા હોય, ઘણા બધા કેસીસમાં આપણાના સુસાઇડ not મળે છે, ઘણા બધા કેસીસમાં નથી નથી મળતા. ત્યારે તપાસના અંતે એના પરિવાર, દોસ્ત, યાર, મિત્રોમાંથી જ્યારે તારણ અમે કાઢીએ છીએ ત્યારે જોઈએ છીએ અમે જો પૂરા કઈ પ્રકારના કેવા કે કઈ કારણો લીધે જો એના સુસાઇડ કરે. અને પેરેલલી ઘણા બધા જો જાણવા જોગ, આ તો એડી થયા કે જાણવા જોગ થાય છે જ્યાં અટેમ્પ્ટ કરતા હોય છે, જો યાર સુસાઇડના અટેમ્પ્ટ કરેલા હોય એના જ્યારે અમે ઇન્ટ્રોગેટ કરીએ છીએ ત્યારે આ વાત આવે છે. ઘણા બધા કેસોમાં આવે છે કે એના વિચાર આવે તો છેલ્લા સમય આપણે દોસ્તના, છેલ્લા સમયે આપણે કોઈ સગા સંબંધીના કોઈ ફોન કરેલા છે, જેના લીધે એના વિચાર બી ચેન્જ થઈ ગયા. ઘણા બધા એવા લોકો બી આપણે છે જો નામ અમે નહીં જાહેર કરી શકીએ, પરંતુ લાસ્ટ મોમેન્ટ મેં સડન અને એવું પણ તપાસમાં અમે લોકોને આવે છે કે લોકો એકદમ નોર્મલ હોય, ક્યારે ક્યારે આ કેસ બનતો હોય, આ બધાને ખબર છે કે એકદમ હાવ નોર્મલ હતા, કોઈ તકલીફ નહીં હતી, કોઈ આર્થિક તકલીફ નહીં હતી, પરંતુ એવા ક્યારે ક્યારે વિચાર સડન વિચાર આવે છે અને જ્યારે વિચાર આવે ત્યારે અગર કોઈ જોડે વાત કરી લે તો એના જો તુરંત આમાંથી બચાવી શકાય. એવા ઘણા બધા કેસીસ અમે લોકો જોઈએ છીએ, જો બ્રિજ ઉપર જો કોઈ આ અટેમ્પ્ટ કરતા હોય, પબ્લિક નીકળતી હોય, પ્રજાજનો એના જોડે રોકે, વાત કરે, પછી એના મૂડ ચેન્જ થઈ જતા હોય છે. ઘણા બધા કેસીસ એવું છે કે આપણા દોસ્તો સાથે છેલ્લા ઘડીએ વાત કરી લીધા, પછી આ મેટર આપણે તો પોલીસ તક આ રીતે કરવા જતા હતા, આ રીઝન હતા. તમે લોકો જો તો એના એના અમે લોકોના અનુભવથી અમે બોલીએ છીએ કે કોઈ પણ છેલ્લા સમય અગર કોઈ સાથે કોન્ટેક્ટ કરે, સગા સંબંધી, મિત્ર, પરિવારજન અથવા અમારી પોલીસ, તો હંડ્રેડ પર્સન્ટ એના જો મૂડ ચેન્જ થઈ જાય છે, એના જ્યારે હોપ લાગે, એક ઉમ્મીદ લાગે જો ત્યારે આ ચેન્જ થવાની પૂરેપૂરી શક્યતા રહે છે.